હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Education ની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરસ મજાનું ધોરણ બાર, ધોરણ બાર જે ખાસ કરીને જે સાયન્સ છે, આ સોરી ઇંગ્લિશ છે, તો આ ઇંગ્લિશના પેપરનું સરસ મજાનું સોલ્યુશન કરાવવા માટે આપણા સ્ટુડિયોની અંદર પ્રદીપ સર સોજિત્રા અને મિશ્રા સર બંને ઉપસ્થિત થયા છે, તો આપણે એમને આવકારીએ છીએ. અને બારમાની અંદર જે વિદ્યાર્થી મિત્રોને ખાસ કરીને જે ટૂંકા એક એક ગુણના પ્રશ્નો છે, ગ્રામર છે, બરાબર, ટ્રુ ફોલ્સ છે, નિયરેસ્ટ મિનિંગ છે, એમાં કોઈ ભૂલ નથી કરીને તો એનું સરસ મજાનું આપણે સોલ્યુશન જોઈ અને આવનારા પેપરની તૈયારીમાં લાગી જવાનું છે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરો, વિડીયો લાઈક કરો ફટાફટ અને તમારા મિત્રો દોસ્તોને શેર કરી દો. અને સાથે સાથે હું જણાવી દઉં કે બાર આર્ટ્સની અંદર જેને તૈયારી કરવાની છે તો નેવું થી પણ વધારે પ્રશ્નપત્રો છે, બરાબર, કોમર્સની અંદર પણ છે. તો આ બધું આપણી એપ્લિકેશનની અંદર તમને મળી જશે. અને હા, સ્ટેટિસ્ટિકની એકમ કસોટીના પેપર જે સરકાર દ્વારા લેવાય છે એક્ઝામ પેપરમાં ફ્રીમાં મળી જશે. અને મટીરિયલ જોતું હોય તો પેડ કોર્સની અંદર ધોરણ બારમાં જવાનું, એ ઉપર બાર એમાં જશો એટલે કન્ટેન્ટમાં તમને આઈએમપી ફ્રી મટીરિયલ તેમજ બે હજાર અઢાર થી ચોવીસના પેપરો મળી જશે. તો ચાલો સર, આપણે સમય ન લેતા બાળકોનો સોલ્યુશન કરીએ.
હમ
તો પ્લીઝ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરી, વિડીયો લાઈક કરી, તમારા મિત્રો દોસ્તોને શેર કરી દો.
ઓકે સર, શરૂઆત કરી દઈએ.
બસ કૂદવાનું મન થાય, નાચવાનું મન થાય.
હા,
આનથી સહેલું પેપર કદાચ મેં નથી જોયું. આટલું ઈઝી પેપર, બહુ ઈઝી, બહુ ખરેખર.
ના, બહુ ઈઝી, બહુ ઈઝી પેપર છે. હમ
જ્યારે પેપર હાથમાં ત્યારે અમને એમ લાગ્યું આ બારમાનું પેપર છે ને, કેમ કે આટલું ઈઝી પેપર છે કે
હમ પ્રિય.
ક્લિયરલી. ચાલો આગળ વધીએ આપણે ફટાફટ, ટાઈમ બહુ નહીં જવા દઈએ. પેલો સવાલ સર તમે કરો.
ઓકે, ચાલો. When emotions have taken you, it becomes possible to think very clearly.
અહીંયા ધ્યાન દેવાની જરૂર છે. શું કે પ્રદીપભાઈ?
અહીંયા શું આવે છે ટેક્સ્ટ બુક ની અંદર? પોસિબલ વાંચતા હોય ત્યાં જ આવે, it becomes nearly impossible.
impossible.
એટલે ઇમ્પોસિબલ નું શું કીધું છે? પોસિબલ કીધું છે, એટલે શું આવશે?
તો સીધી વાત છે, જ્યારે ઇમોશન્સ તમારી પર હાવી થાય તો ક્લિયર છે કે આપણે કોઈ દિવસ શક્ય જ નથી કે વિચારી શકીએ.
ફોલ્સ.
આ એમ કે શક્ય છે તો શું કેવું?
હમ રોંગ છે.
રોંગ છે, ફોલ્સ આવશે.
ઓકે, હા.
આગળ
The carbon footprint is a subset of ecological footprint. જોવા જઈએ તો રાઈટ છે. ટેક્સ્ટ બુકમાં બે ટુ સેન્ટેન્સ આપેલું છે, કોઈ પણ ચેન્જીસ નહીં, એટલે આવશે ટ્રુ.
ટ્રુ. હવે વાત કરીએ આપણે થર્ડની. Title, position encourage you to be something. જ્યારે તમને કોઈ ટાઇટલ મળે, કોઈ હોદ્દો મળે, કોઈ વસ્તુ મળે, એ તમને કંઈક બનવા માટે પ્રેરિત કરે તો યાદ કરી લો જે કૃષ્ણમૂર્તિ એમણે કીધું તું આવું, તો શું કેવું?
હમ પ્રેરિત કરે. હા, ટ્રુ, યસ.
ટ્રુ આવશે ને? વાહ ભાઈ વાહ, એક નંબર. પછી
પછી love is not a freeware. તો not text બુકમાં not નથી આપેલો.
આ આ થોડીક એને આપણે યાર ચીટ કરી ગયા, બરાબર છે.
હા, યસ.
એટલે આવશે ફોલ્સ.
ઘણા બધા હશે જેને થોડુંક લાગણીમાં વહી ગયા છે, પણ ધ્યાન દેવાની જરૂર છે.
હા,
ફોલ્સ આવશે એટલે એફ ટી એફ. ચાલો, ક્લિયર?
ઓકે, પેલું ફોલ્સ છે, બંને ટ્રુ છે અને લાસ્ટમાં ફોલ્સ છે. અને જે લોકોએ બધા ટ્રુ કરેલા છે, બધા ફોલ્સ કરેલા છે, એને બે માર્ક્સ મળી ગયા છે.
પાક્કું પાક્કું પાક્કું.
ઓકે, હા, ચાલો નેક્સ્ટ જોઈએ, find and write the nearest meaning.
હશે કોઈ મારી જેવું. ચાલો, સૌથી પહેલા હું શરૂ કરી દઉં પ્રદીપભાઈ. એલિમિનેટ. એલિમિનેટ એટલે શું થાય? દૂર કરવું થાય. દૂર કરવું માટે આ તો નો આવે, આ આ રહ્યું રિમૂવ.
Hmm
રિમૂવ આન્સર આવશે. તો જેને રિમૂવ આન્સર લખ્યું છે એ પૂરેપૂરા આવશે એક માર્ક.
yes yes. Drizzling, drizzling મતલબ જે ધીમો ધીમો જે ઝરફરાટ વરસાદ થતો હોય ને એને કહેવામાં આવે ડ્રિઝલિંગ, એટલે આવશે લાઇટ રેઇન.
જે સવારે ફુવારામાં નાતા હશે એને ખબર હશે, એને ડ્રિઝલિંગ કહેવાય, <laughs> લાઇટ rain.
હા, એને ખબર હશે. Okay, Yes.
Next છે,
ટ્રિવિયલ, ટ્રિવિયલ એટલે તુચ્છ, નાનું, નજીવું જે કહેવાય ને, નાની નાની બાબતમાં શું માથાકૂટ કરવી હોય, હે ને?
હા, એવી વાત છે. તો આ નાની નાની વાત, સ્મોલ, નાના છોકરાને આવડે એટલા માટે તો સ્મોલ છે.
એટલે નાનું એટલે કે ચાલો સ્મોલ. યસ, બરાબર. હા.
આગળ વાત કરીએ, તમારો સૌથી ફેવરેટ ટોપિક છે. રેડી? જો ફંક્શન્સ ની અંદર જે બ્રેકેટ આવે છે એ જો સૌથી પહેલા ઉપરના વાંચી લેવાના.
હમ
રીઝન આપ્યું છે, રિઝલ્ટ આપ્યું છે, હેબિચ્યુઅલ આપ્યું છે અને કોન્ટ્રાસ્ટ આપ્યું છે.
હમ
સૌથી પહેલા શરૂઆત કરીએ. Bhavesh is so intelligent. So intelligent that, so અને ધેટ અલગ અલગ છે. Okay, he can convince convince anybody on any issue.
On any issue.
So that, sir, so dot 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 that છે એટલે આ સો ટકા વાત છે કે આ કેની વાત થાય છે?
Result,
રિઝલ્ટ ની વાત થાય છે. તો આઠ નંબરની અંદર આવશે Result.
result.
આટલું ઈઝી એમ.
Hmm Salim is used to watch birds when he was at his maternal uncle's home.
આગળ
Used to આવી ગયું, બસ પતી ગયું.
નવમા વાળાને આવડે આ તો.
યસ, નાઇન્થ વાળાને બી આવડતું હોય, એટલે જે આવશે showing habitual action.
Used to showing habitual action in the past.
હા, એટલે આપણે હેબિટ કહી શકાય તેને.
સો ટકાની વાત છે.
Yes,
All the trains have been cancelled today because of because of આઠમા વાળા because વાપરતા હોય,
because કારણ કે, હા, કારણ કે, કારણ કારણ એટલે રીઝન.
કારણ એટલે રીઝન.
હમ
રીઝન. આ વખતે સૌનો ફેવરેટ ટોપિક કોન્ટ્રાસ્ટ ક્યાંય આવ્યો નથી.
ક્યાં આવ્યો નથી.
તો આપણે આઠ ની અંદર શું આવશે પ્રદીપભાઈ, એકવાર રિપીટ કરી દઈએ.
ઓકે, જો આઠમા ની અંદર આવશે રિઝલ્ટ લખેલું છે, જો કે આપણે અહીંયા આવશે હેબિટ અને અહીંયા આવશે રીઝન.
રીઝન.
ક્લિયર?
ચાલો, ક્લિયર છે મિત્રો?
જો મિત્રો નવા હોય ને તો લાઈક અને સબસ્ક્રાઇબ કરતા રહેજો અને લિંક તમારા મિત્રોને સેન્ડ કરી દેજો, જેથી એ પણ વ્યવસ્થિત રીતે પેપર સોલ્વ કરી શકે.
રેડી? ધોરણ બાર કોમર્સ નું પેપર આનથી ઈઝી ન હોઈ શકે, એટલું હેલું પેપર છે આ.
ના હોઈ શકે,
હા, Commerce and Arts.
બરાબર? arts.
આગળ વધીએ. Ashish, what should I do to improve my handwriting? Okay, giving advice. Advice દેવાની છે તો એડવાઇસ માટે તો ત્રણ શબ્દ છે, શુડ, પછી ought to અને પછી Had better.
હમ ought to, had better.
આમાં ગોતો તો ક્યાંય છે એવું કઈ ઓપ્શન?
જો તો મસ્ટ નથી, have to નથી, પછી should,
કમેન્ટ કરો તો અત્યારે comment કરો તો શું આવી શકે? મસ્ટ તો છે જ નહીં. શું સાઈડમાં રાખો, વુડ તો આવે જ નહીં, તો વૈધું હું.
સી જવાબ આવશે, બરાબર?
સરસ સરસ સરસ. આન્સર આવશે સી.
સી.
ક્લિયર? ચાલો, બાર નંબરની વસ્તુ પ્રશ્નમાં ધ્યાન આપો.
જોજો, સાથે સાથે જોતા જજો તમે શું ટીક કરેલું છે.
Okay.
Mister Patel, why did you send your son to the U S A? Expressing purpose.
જો આ પર્પઝ ની અંદર છે ને લાઇટલી તમને કન્ફ્યુઝ કરવાની થોડી ટ્રાય કરી છે. કઈ રીતે? તો જોવા જઈએ ને તો વર્ડ્સ બધા જ પર્પઝ ના આપેલા છે. સો that છે, વિથ અ વ્યૂ ટુ છે, ઇન ઓર્ડર ટુ છે, સો that છે.
તો તો જોવા જેવું તો આ જેને વાક્ય રચના ખબર હોય એને આવડે, બાકી તો આમાં તો હલવાઈ જાય.
હા હા, વાક્ય રચના ખબર હોય. યસ,
જેમ કે સો that પછી આપણે કર્તા ક્રિયાપદ હોય તો અહીંયા વાત did થી છે તો સો ટકા વાત છે કે એના પછી could હોવું જોઈએ.
હા, કુડ હોવું જોઈએ.
ચાલો સો that ગોતો તો સો that આવી ગયો.
સો that પછી અહીંયા હી કુડ છે, બરાબર?
હમ તો એ જ આવશે.
જવાબમાં એ જ આવશે. બીજા જોઈ લઈએ.
આ તો સો that નીકળી ગયું, ઇન ઓર્ડર ટુ પછી વી વન આવે, આઈ નીકળી ગયું, વિથ વિથ પછી આઈએનજી આવે.
યસ, વી વન આવે ને વિથ વ્યૂ ટુ પછી આઈએનજી આવશે. યસ, હમ એ.
તો સીધી વાત છે, આમાં આન્સર આવશે ઓપ્શન નંબર એ. ચાલો મિત્રો, ક્લિયર? જેને જેને આવડતું હોય ધીમે ધીમે કમેન્ટ કરતા જાજો.
હા, અને કોઈ કન્ફ્યુઝન હોય તો પછી પૂછતા જજો, લાસ્ટમાં જોઈ લેશું, હેને?
રેડી? હા, આગળ વધીએ મિત્રો, ધ્યાન દેતા જાજો બધા.
ઓકે.
હજી કોઈ પાસે લિંક ન પહોંચી હોય તો સૌથી પહેલા એને શેર કરજો.
હમ
રેડી? આગળ વાત કરીએ તેર નંબરના પ્રશ્નની અંદર. તમે સર
ચાલો, Parul says, how does Doctor Srushti treat patient? Supposition. Supposition એટલે એવું કહેવાય કે જ્યાં સુધી સપોઝિશન એક્ઝામના પેપરમાં ન હોય ને ત્યાં સુધી પેપર નીકળે જ નહીં એવું.
પેપરનું મુહૂર્ત જ સપોઝિશન દીધા, સપોઝિશન ને હેબિચ્યુઅલ, આના વગર પેપર અધૂરું છે.
<laughs> અધૂરું છે.
તો સપોઝિશન ની અંદર આવશે એઝ if અથવા તો એઝ ધો. ગોતો તો એઝ if ને as ધો ક્યાં આવ્યું છે?
હા, ચાલો, એઝ if આપેલું છે અને કન્ફ્યુઝ કરવા માટે બીજું કઈ આપેલું જ નથી, એટલે એઝ if final છે.
પાછું કે આનાથી આટલું ઈઝી નહીં, આટલું ઈઝી એમ
જવાબ આવશે સી, સોરી બી. હા હા,
ચાલો સર, ખાસ વિદ્યાર્થી મિત્રો, જે જવાબ આવે તમે અગાઉ કમેન્ટ કરો અથવા તમને કઈ પ્રશ્ન હોય તો એ બી કમેન્ટ કરો, તમારે કેટલા માર્ક્સ આવશે એ કમેન્ટ કરો, બરોબર?
હમ
જેથી કરીને તમે અગાઉ જવાબ આપી શકો, તમને ખ્યાલ આવે કે અમારો જવાબ સાચો છે કે ખોટો. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, વિડીયો લાઈક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, ચેનલમાં ચેનલ સબસ્ક્રાઇબ કરો અને તમે અગાઉ જવાબ આપતા જાઓ, કમેન્ટ કરતા રહો સતત. તમારી બધાની કમેન્ટ આપણે જોઈએ છીએ, બરોબર ને? છેલ્લે જે કઈ પ્રશ્ન છે, ડાઉટ, એ સોલ્વ કરાવી દઈશું પણ ખરા.
થઈ જશે. યસ,
સો ટકા સો ટકા અને સો ટકા. આ જ વાતને આપણે મક્કમતાથી આગળ વધારતા ચૌદ નંબરના પ્રશ્નની અંદર ધ્યાન દેતા જઈએ. વિપુલભાઈ કઈ કે છે, શું કે છે? Which shirt have you worn today? ઓહો, કયો શર્ટ પહેરો છો આજે તમે?
okay. Talking about thing in relation to something, તો અહીંયા ધ્યાન રાખવાનું સૌથી પહેલા તો કે the same as હોવું જોઈએ. તો જોઈએ, હા, સચ એઝ.
અને સચ એઝ હોવું જોઈએ, પણ સચ એઝ ની વાક્ય રચના થોડી સાચી હોવી જ. હવે જેને વાક્ય રચના આ વખતે થોડીક ધ્યાનમાં લીધી હશે ને, સાહેબ તો કઈ કઈ થાકી ગયા હોય, પણ આ છોકરાઓ તો હવે શું કેવું,
હા હા, <laughs> the same પછી શું આવશે? The same shirt as, બરોબર છે, my brother વોર. અને જોવા જઈએ ને તો જેને આ ફંક્શન આવડતું હશે ને એને આ એક્ઝામ ની અંદર બે માર્ક્સ આવી ગયા હશે, કારણ કે કમ્પ્લીટ the sentence ની અંદર પણ આ ક્વેશ્ચન પૂછવામાં આવેલો છે.
સો ટકા. કેમ કે આ જો that તો આવે જ નહીં. ઓ
<laughs> ઓકે,
અરે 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 thank you thank you thank you Mangroliya ભાઈ, thank you.
હમ
ઓળખી જ લઈએ ને, તમને ન ઓળખીએ તો કોને ઓળખીએ?
<laughs> ઓકે, તો અહીંયા જોવા જઈએ તો આનો આન્સર આવશે ડી, બરાબર?
હાલો આગળ વધીએ.
જે ચૌદમું છે, ચૌદ ની અંદર આન્સર આવશે ડી.
ડી આન્સર આવશે.
યસ.
ઓકે, તો આગળ વધીએ. બહુ ઈઝી છે, બહુ ઈઝી છે અને કદાચ બધાને પેપર સારું ગયું હોય છે. રેડી?
હમ ચૌદમાં ભાઈ સી નહીં આવશે, બરાબર?
ચૌદ,
હા, અહીંયા અહીંયા આ કહે છે ભાઈ, સચ એઝ કહે છે, ડી આવશે.
અરે ડી આવશે ને, ડી ડી ચૌદ માં ડી જ કીધું આપણે.
હા, એ પેલો એક ભાઈ સી કહે છે એટલે હા ડી છે.
અચ્છા, ના ના ભાઈ, ડી આવશે, ડી ક્લિયરલી ડી આવશે.
ઓકે.
સચ પછી આર્ટિકલ નથી, તમે એક વસ્તુ નોટ કરો. રેડી? સચ પછી આર્ટિકલ એ એન હોવું જોઈએ, એ આમાં નથી આપ્યું અને ડી ની અંદર બધું કમ્પ્લીટલી આપ્યું છે.
હમ
ક્લિયર? ઓકે, આગળ વધીએ. ચાલો પંદર નંબરના પ્રશ્નની અંદર બહુ મજા આવશે એવું મને લાગે છે.
ઓકે, જો જવાબ આવી ગયા છે, પંદરમાં ડી આવે છે એવું કહે છે, જવાબ આવે છે.
શું વાત છે, શું વાત છે, તો વાત
હા, પણ જો ડી આવે ને આવું લખીએ ને તો આ ખોટું પડે,
હા લે કેમ?
કારણ કે અહીંયા વી વન નું રૂપ છે ને ભાઈ.
હા લે લે, તો તો ધ્યાન નહીં દીધું એનું શું થાય?
હા
જેને ધ્યાન દીધું એને ખબર પડે કે વેન સાથે વર્તમાનમાં do does આવે, તો અહીંયા વી ના લીધે do.
હા, એટલે જવાબ અહીંયા આવશે સી. પંદર માંની જવાબ અંદર આવશે સી જવાબ આવશે.
Clearly answer આવશે.
અજા યસ, વાજા અજય છે ને એનો આન્સર રાઈટ છે. ઓકે, નેક્સ્ટ સિક્સટીન્થ માં જુઓ, Sarita hid her sister's purse in the cupboard.
ઓકે, આગળ વાત કરીએ. સરી
ચાલો અહીંયા જવાબ શું આવશે?
સર એકાદાએ હું વિચાર્યું હતું કે બધા એપોસ્ટ્રોફી એસ છે ને એટલે એને હુઝ નક્કી કરી લીધું હોય છે, એનું શું કરશું આપણે?
આ એનું આપણે ખોટું પાડશું.
કારણ કે પર્સ નીચે જ અંડરલાઈન હતી, તો સાહેબ કીધું તું અંડરલાઈન હતી ન લેવાનું હોય તો હુઝ તો નીકળી જ ગયું.
યસ, અહીંયા જવાબ વોટ થી બનશે.
વોટ થી બનશે અને did આવશે.
યસ, હા,
તો શું છે સરિતા જે હાઈડ કરે છે? ક્લિયર?
બરાબર, બી બી જવાબ આવશે. સોળ ની અંદર બી જવાબ આવશે.
ચાલો તો સત્તર નંબરના પ્રશ્નની અંદર આપણે બધા ધ્યાન આપીએ. Mister White held the paw in his hand.
ચાલો,
તો મિસ્ટર વ્હાઇટે શું એવું હેલ્ડ કર્યું કે પકડી રાખ્યું.
હમ
ચાલો શું એટલે શું બનશે?
ચાલો, જો જવાબ આવે છે બધાનો એ બી એ બી જવાબ આવે છે, એ બી.
હવે શું એટલે તો વોટ, તો એ વાત તો સાચી, પણ એવું કઈ કઈ થાકી ગયા કે ડીડ પછી તો વી વન આવે, તો ગોતો તો ડીડ પછી વી વન ક્યાં આપ્યું? ક્યાં છે આમાં વોટ પછી ડીડ ને ડીડ પછી વી વન? હેલ્ડ નો કે હોલ્ડ કહેવાય, એ આન્સર આવે.
યસ, એ આન્સર આવશે. યસ, રાઈટ છે.
જેને જેને એ આન્સર લખ્યું એને એ વન માર્ક્સ આવશે.
હા, ચાલો નેક્સ્ટ એટીન્થ માં જુઓ, I feel very comfortable with my friends.
રેડી?
કેવું ભાઈ ફીલ કરો છો, કેમ છો? તો કે બહુ કમ્ફર્ટેબલ છીએ.
કેવું આન્સર બોલી ગયા ને તમે, બસ ને આવું કરવાનું ને,
એટલે બોલી ગયો. ઓકે, પતી ગયો. હા, જો જવાબ મળી ગયો બધાને.
બસ ને બરાબર. હાલ હા બનશે, બી આન્સર આવશે બધાનો, ક્લિયરલી છે.
જવાબ શું આવશે? બી જવાબ આવશે. ઓકે
ચાલ
ઓકે, સરસ, બધા જવાબ આપે છે, બધા રાઈટ આન્સર આપે છે, બરાબર. પછી સેક્શન બી ની અંદર આપણે બધાને ખ્યાલ જ છે કે અહીંયા સેક્શન બી ની અંદર આપણે પેરેગ્રાફ ઉપરથી ક્વેશ્ચન આન્સર પૂછવામાં આવતા હોય છે, બરાબર છે.
હમ
તો નોર્મલી આપણે એને વધારે ડિસ્કશન નથી કરતા એના વિશે, બરાબર. શોર્ટ નોટ ની અંદર અહીંયા વોલ્ટ વિશે પૂછ્યું છે, જો કે અહીંયા તમે એડજસ્ટમેન્ટ અને વોલ્ટ જોવા જઈએ તો
શોર્ટ નોટ તો વોલ્ટ અને એડજસ્ટ. આ હું એમ કહું આખા વર્ષમાં છે ને બાર બે સ્ટોરી સૌથી વધારે ગમે. વોલ્ટ અને એના ભાઈ પ્રત્યેનો પ્રેમ ને નાના અને નાની પ્રત્યેનો પ્રેમ.
હા
તો આ બંને પ્રેમ વાળા પ્રશ્નો હતા, આપણા પ્રેમાળુ બાળકો લખીને બેઠા છે.
હા ચાલો નેક્સ્ટ જોવા.
હાલો આગળ વાત કરીએ વોકેબ્યુલરી.
હા, અરે વોકેબ્યુલરી, ચાલો જુઓ તો પેલાની અંદર શું આવશે?
કેટલા પ્રશ્નો કર્યા છે વોકેબ્યુલરીમાં, મન નથી આવડતું, મન નથી આવડતું. આ જો આટલું ઈઝી વોકેબ્યુલરી કે if there could be a number of different positive, ત્રીજો ચેપ્ટર યાદ કરો, if there could be a number of different positive, positive પછી હું હે Outcomes, okay, તો positive outcomes, then simply, તો ભાઈ તમે છે ને કોન્સન્ટ્રેટ કરો, સિમ્પલી concentrate કરો on the visual visualizing a one one version.
Positive outcomes. Hmm concentrate on version, one version.
આ એટલે વર્ઝન બધા ચોખ્ખા આન્સર તો આપ્યા છે. તો પહેલામાં આવશે આઉટકમ, બીજામાં આવશે કોન્સન્ટ્રેટ અને ત્રીજામાં આવશે વર્ઝન.
હા, કોન્સન્ટ્રેટ અને ત્રીજામાં આવશે વર્ઝન.
ચલો ક્લિયરલી બધાને ખબર પડતી જશે. ઓકે હાલો, હજી સુધી કોઈને લિંક મોકલવાની બાકી હોય તો સૌથી પહેલા લિંક શેર કરી દેજો, જેથી કરીને સોલ્યુશન વધુમાં વધુ લોકો મેળવી શકે.
હમ ચલો, સેક્શન સી માં અનસીના જે સોરી સપ્લિમેન્ટરી રીડરના જે પેરેગ્રાફ હોય છે એના પરથી છે, બરાબર?
આગળ વાત કરીએ સેક્શન સી. ફકરા બહુ ઈઝી છે,
બહુ ઈઝી પૂછાયેલા છે, બરાબર? પછી અહીંયા સમરી રાઇટિંગ છે, હા, અને ન્યૂઝ ક્લિપિંગ છે, ન્યૂઝ ક્લિપિંગ બેઝ ઉપર ક્વેશ્ચન આન્સર આપેલા છે.
સમરી રાઇટિંગ છે, બધે મને ખબર જ છે તમે શું કર્યું છે, મારે કહેવાની જરૂર નથી અત્યારે.
પોએમ છે, પોએમ ઉપરથી
પોએમ, અરે પોએમ તો બહુ ઈઝી પૂછાણી છે, બહુ ઈઝી એટલે બહુ ઈઝી.
ઇઝીએસ્ટ પોએમ પૂછાણી છે.
આ પેલી સનરાઈઝ ઓન the Kanchenjunga આખું વર્ષ ઈ જ કર્યું હોય.
હા, હમ
પછી ફેશનર ઓફ સ્વોર્ડ, વાહ વાહ, શેપર્ડ શેપ્ડ, આનથી ઈઝી પોએમ નો હોય અને બહુ ઈઝી પૂછ્યું છે.
અને સેક્શન ડી ની અંદર સેક્શન ડી ની અંદર અહીંયા તમને બે ટોપિક પૂછવામાં આવે છે, બધાને ખબર છે કે ચેન્જ the tense પૂછાય ને એક ચેન્જ the voice પૂછાય, પણ આપણે ખાલી ઓળખવાનું કયું ચેન્જ the tense છે ને કયું ચેન્જ the Voice છે.
voice.
તો અહીંયા જોવા જઈએ તો when I reached I reach to school, when I reach to school, same sentence છે, પણ અહીંયા જુઓ the boys were playing football, અહીંયા ફૂટબોલ આગળ આવી ગયો છે.
ચાલો સૌથી પહેલા જોઈએ. સર આને તો પેસિવ કહેવાય. હવે એવું કીધું તો પાછળ વાળો આગળ આવી જાય એટલે આ તો પેસિવ થઈ ગયું.
હા,
તો ફટાફટ જોઈ લઈએ. તો ફૂટબોલ જ્યારે આગળ આવે છે ત્યારે વોઝ વેર બાય આઈએનજી નું થશે વોઝ પ્લસ બીઇંગ પ્લસ.
હમ ઓકે, યસ, એક એક મિનિટ, હા, હમણાં ફિફ્ટી વન માં મને ખ્યાલ છે, ચાલો હમણાં સોલ્વ કરાવવું છે. ચા પેલા જોઈ લઈએ હવે સાથે સાથે, બરાબર છે?
અચ્છા આ જોઈ લઈએ, આ જોઈ લઈએ.
ફૂટબોલ વોઝ બીઇંગ પ્લેડ, અહીંયા તમે જોઈએ છે વર અરેન્જિંગ છે, તો ચેર્સ આગળ આવશે એટલે were being arrange to the on the ground by the girls
Okay, the sports teacher was giving instruction, so instruction હવે આવી જશે આગળ, તો વોઝ ગિવિંગ નું થશે વેર પ્લસ, કેમ કે ઇન્સ્ટ્રક્શન એકથી વધુ છે, તો were plus being plus instructed.
આગળ. હમ Hmm યસ,
Ready? આ ધ્યાન રાખજો. અને last the principal was watching them, તો કઈ રીતે થશે સર?
હા, તો ધેમ આગળ આવશે એટલે આગળ આવી જશે ધે, પછી આવશે વર બીઇંગ વોચ્ડ,
જે જે લોકોએ જે નથી કર્યું યાદ રાખજો.
સર, કોઈ ધેમ નું ધેમ રાખ્યું હોય તો પાપ લાગશે, યાદ રાખજો, પાપ લાગશે આ બધાને.
હા, તો નહીં ચાલશે. <laughs> પછી બાય the પ્રિન્સિપલ, બરાબર? બાય the principal આ રીતે આવશે.
તો ધે થઈ જશે, they were being watched.
hmm ચાલો જો ભાઈ, એકાવન ની અંદર છે ને, હમ અહીંયા જુઓ, This stanza is about, choose correct option.
એકાવન નંબર જોઈ લઈએ.
પછી આ સ્ટાન્જા શેના વિશે છે? અહીંયા છે ને પેલો ફેશનર સોર્ડ છે, તલવાર બનાવનાર, બહુ ઘમંડ હોય ભાઈને. તો છેલ્લે છેલ્લે શું કરે ભાઈ? જ્યારે એને ખરું જ્ઞાન મળે ને એટલે ભાઈ તલવાર બનાવવાનું છોડી દે ને ભગવાનના ચરણોમાં. એટલે ખરેખર એને જે પોએટ છે એને સેલ્ફ રિયલાઇઝેશન થાય છે, બરાબર છે?
સો ટકાની વાત છે. પોટર, યાદ કરો, પોટર ક્લે બની જાય છે,
તો પોતાને રિયલાઇઝેશન થાય છે, પોતાને ભાન થાય છે કે ભાઈ હા, હવે આ જે હું કરું છું એ ખોટું છે, એમ કે મારી અંદર જે ઘમંડ છે ને ઘમંડ ખોટું છે. એટલે એની અંદર આપણે જોવા જઈએ તો અહીંયા શું આવશે? એ જવાબ આવશે, બરાબર છે?
Self realisation થાય છે.
Self realization of the poet.
યાદ કરો ને, Potter જે હોય ક્લે બની જાય છે, પોએમ જે પોએટ જે હોય છે એ સોંગ બની જાય છે.
હમ ઓકે, હા, એટલે એ જવાબ આવશે.
ક્લિયર?
ફિફ્ટી વન માં એ જવાબ આવશે ભાઈ.
એ આન્સર આવશે.
ઓકે, ચાલો.
ઓકે, આગળ વધીએ.
હમ
ત્રેપન નંબરની અંદર બહુ ઈઝી છે, ફટાફટ આપણે જોઈ લઈએ.
હમ
કરવાનું શું હતું? ઇઝ હતું, will be થઈ ગયું, મતલબ અનુરૂપ ભવિષ્યકાળ ફ્યુચર ટેન્સમાં ફેરવવાનું છે.
હમ યસ,
રેડી? અનુરૂપ ભવિષ્યકાળ તો ઇઝ નું કરી દઈશું will be. જો જો ઘણા બધા ચેન્જીસ છે. કોઈ એમ વિચાર કે એક વાક્ય મેં એક વાર, તો એવું શક્ય નથી. આમાં જોજો પાછું, the principal comes તો will plus V one ની જેમ થશે will come.
will come,
ત્યારબાદ the student he tells, tells નું થશે will tell.
tell,
પછી ધેટ પછી પાછું એક્ઝામ is, is નું થશે will be. ધ્યાન દેતા જજો, will be. And you, you એટલે નવો કર્તા, તો હેવ નું થશે will have.
will have.
ચાલો, હજી કોઈ બાકી રહી જાય છે સર?
Yes, ના, થઈ ગયું, બસ પતી ગયું.
જોઈ લો ને એકવાર ખાલી.
ટુ વાળાનું કઈ કરવાનું ના હોય ભાઈ, કરવાનું નહોતું. હા, બરાબર છે.
આ ટુ ને કોઈ દિવસ કઈ હળી કરવાની નથી, યાદ રાખજો તમે ક્લિયરલી.
ઓકે,
ઓકે,
ચાલો, તો નેક્સ્ટ આવે છે ઇનડાયરેક્ટ સ્પીચ. ઇનડાયરેક્ટ સ્પીચ પણ બહુ ઈઝી પૂછાયેલું છે નોર્મલી, બરાબર?
બહુ ઈઝી, ત્રણ લાઈન, ત્રણ ચાર ચાર લાઈન, કાંઈ નથી આની અંદર, બધું ઈઝીલી દેખાઈ જાય.
હમ અને ફિફ્ટી ફિફ્થ ની અંદર વેરી ફ્યુ ચિલ્ડ્રન કીધું છે, કમ્પેરિંગ. ચાલો, કમ્પેરિંગમાં શું જવાબ આવશે? ઓકે, જવાબ આમાં આવે છે, કોઈ મૂકે છે ડી જવાબ આવશે એવું કહે છે. ફિફ્ટી ફાઈવ માં કમેન્ટ કરો મિત્રો, બરાબર? કમેન્ટ કરવાનું તમારું ચાલુ રાખજો, જે જવાબ આવતો તમને લાગતો હોય. ફિફ્ટી ફાઈવ ની અંદર શું જવાબ આવશે?
Very few children, very few children,
આ યસ, આ twenty eight નંબરનો solve કરાવીશ હમણાં, બરાબર છે? લાસ્ટમાં, અત્યારે જે ચાલે છે ત્યારે કન્ટિન્યુ રાખીએ છીએ, બરાબર? ચાલો, કમ્પેરિંગમાં શું આવશે જુઓ. તો કમ્પેરિંગ ની અંદર અહીંયા કીધું વેરી ફ્યુ, વેરી ફ્યુ એટલે પોઝિટિવ ડિગ્રી થાય એટલે આવશે C, are as intelligent as Harshiv.
as as so as. બસ આ બે આ તમને દેખાઈ ગયા હોત ને તોય તોય કાંઈ નો ઘટે એમાં.
હમ આટલું આવે. હમ યસ.
ચાલો આગળ વાત કરીએ છપ્પન નંબર, પ્રિયા સિંગ સોંગ્સ. અરે આ તો manner of an action, manner of an action એટલે આવશે એઝ અને લાઈક.
hmm
હોતો તો આમાં ક્યાં એઝ અને એઝ if નહીં હો, એઝ if cancel. As અને લાઈક ક્યાં છે? તો એઝ વાળું વાયર્યું. હાલો, પણ એઝ માં જે સામેવાળો વ્યક્તિ ક્રિયા કરે એ લેવાની છે, તો શ્રેયા ઘોષલા ડઝ આવશે.
જો એઝ વાળા બે છે પાછું, તો વાક્ય રચના જોવાની, તો વાક્ય રચના પ્રમાણે, હા, એટલે જવાબ ડી આવશે. ઓકે,
ચાલો, ડી આન્સર આવશે, D number clear.
D answer આવશે, Yes.
Okay, next result ની વાત કરીએ.
ઓકે, ચાલો. The storm blew so furiously that, ઓ બોલાઈ ગયું મારથી જવાબ, ધેટ આવશે.
સત્તાવન
That, that, then, because નથી આવવાનું.
sir, result આગળ થોડીક વાર પહેલા આવ્યું હતું, સો That.
હા, હા, તો શું જવાબ આવશે? ચાલો, હવે આની અંદર જોવાનું છે, અહીંયા જોવાનું બ્લુ, બ્લો નું વી ટુ છે ભાઈ, તો વી ટુ, તો વી ટુ હોવું જોઈએ ને, તો ફોલ નું વી ટુ ફેલ, એટલે જવાબ આવશે એ.
V two તો સામે વી that પછી તે એ એ
બરાબર, ફિફ્ટી સેવન માં જવાબ આવશે એ. ફિફ્ટી સેવન માં જવાબ આવશે એ. રીઝન નથી, because ક્યારે આવે? રીઝન હોય તો આવશે.
બાકી નો. ચાલો જોતા જઈએ.
ચાલો નેક્સ્ટ શું છે? જો જો કીધું હતું ને હમણાં, talking about a thing or person in relation to something, હમણાં જ વાત થઈ કે શું હોવું જોઈએ? The same. તો કે અહીંયા જોઈએ the same પછી શું આવશે? એઝ આવશે. As was worn by your brother yesterday, એટલે જવાબ આવશે બી, જવાબ આવશે અહીંયા. બરાબર, ફિફ્ટી એટ માં જવાબ આવશે બી.
અને બીજું કે સેમ પછી એઝ જ આવે, તોય નો વિચાર હોત ને તો ઈઝીલી તમારે છે ને આમાં કઈ કહેવાનું જ ન હોય, ઓટોમેટિકલી એ જ આવતું હોય.
એઝ જ આવવાનું હોય, યસ.
આગળ વાત કરીએ ફિફ્ટી નાઇન ની અંદર જોતા જઈએ.
ફિફ્ટી નાઇન, ચાલો ટ્વેન્ટી એટ નંબર સોલ્વ થશે, હમણાં સોલ્વ કરીશું ટ્વેન્ટી એટ નંબર, બરાબર? પેલા કમ્પ્લીટ કરી દઈએ. ઓકે
ભાઈ ભાઈ ટ્વેન્ટી એટ એક કામ કરો ને, આ ઓગણસાઠ પતે તો ટ્વેન્ટી એટ એનું જોઈ લઈએ.
ઓકે ચાલો, હા ઓકે, પેલા કમ્પ્લીટ કરી લઈએ, બરાબર છે?
ઓકે, એવું કરવું છે, કાંઈ નહીં, તો કમ્પ્લીટ જોઈ લઈએ, થોડુંક વેઇટ કરો ભાઈ.
If Yash had walked faster, condition in the past, અહીંયા had plus V three હોય એટલે પાછળ would, could, have plus V three હોવું જોઈએ. તો જો અહીંયા could દેખાય છે, can ના ચાલે ભાઈ, could ચાલે, may ન ચાલે.
M A plus have plus V three ગોતો તો કઈ જગ્યાએ
Have plus V three અહીંયા છે, એટલે જવાબ આવશે C.
M A plus have plus V three, એમાં તે could, would ને એવા શબ્દો જોવા જોઈએ.
હા હમ
ચાલો આગળ વધીએ.
હવે સિક્સટીથ માં કીધું છે combine the following sentences to make a meaningful sentence. તમારે આ ત્રણ વાક્યને જોડવાના છે. તો જોડવા માટે અહીંયા જુઓ, અહીંયા the that cheque did not get clear, તો અહીંયા the check ફરીથી કીધું છે, તો આની જગ્યાએ આપણે which લખી શકીએ. Which was drawn to be in favor of our friend.
સો ટકા
તો કે કેમ ક્લિયર ન થયો? કારણ કે મિતાલીના અકાઉન્ટમાં પૂરતું બેલેન્સ ન હતું, એટલે આવશે because.
કારણ કે એટલે તો because જેણે જેણે અને બીજા ઘણા બધા આન્સર પોસિબલ છે, એટલે એવું ન વિચાર કે બીજા આન્સર પોસિબલ નથી.
એટલે આ રીતે જોડી શકાય, બરોબર છે? હા, પોસિબલ છે આન્સર, યસ. હમ
ક્લિયર? નેક્સ્ટ એકસઠ થી ચોસઠ ની અંદર આગળ વધીએ.
ચાલો,
Ants organize the work in the way. જેને જેને એન્ટ્સ ચેપ્ટરમાં ધ્યાન દીધું હોય છે એને ઇઝીલી ક્લિયર પર ખબર પડી જ જાય આમાં.
હમ તો પેલાની અંદર આવશે while.
While જ્યારે તેઓ લઈ જઈ રહ્યા હતા,
હમ Some were carrying up, up એટલે ઉપર લઈ ગયા હતા ને, હા, એટલે અપ આવશે અહીંયા.
હમ અપ આવશે,
અને શું લઈ ગયા હતા? બીટ્સ, ટુકડાઓની વાત થઈ છે, yes.
બીટ્સ ટુકડાઓ of insects in front and cleared away any sand or stone
And cleared away any sand or of stone that obstructed the way, જે એના રસ્તામાં અડચણરૂપ બનતા હતા.
કે જે તો while આવશે, up આવશે, bits આવશે and that આવશે.
હમ હમ ઓકે, ચલો,
ઓકે, ચાલો આગળ વધીએ.
ઓકે, તો આ લાસ્ટ આપણો જે ગ્રામેટિકલ સેક્શન છે એ પૂરો થયો અહીંયા. ત્યારબાદ સેક્શન ની અંદર ઇન્ફોર્મેશન ટ્રાન્સફર છે અને આ અંધ વિદ્યાર્થીઓ માટે છે. અને જોવા જઈએ તો your favourite cartoon series પતી ગયું ભાઈ.
Favourite cartoon series, superstition,
<laughs> સુપરસ્ટિશન, અંધશ્રદ્ધા અને my favourite national leader જોવા જઈએ તો ત્રણેય ટેક્સ્ટ બુક વાઇઝ પૂછવામાં આવેલા છે, બરાબર મિત્રો? અને સાથે સ્પીચમાં importance of sports in life.
for Shri Krishna Vidyalaya,
અને application જુઓ તો કોમ્પ્યુટર ઓપરેટરની છે.
B C A, M C B S C I T, M S C I T, યાર આટલું easy.
હા, યસ.
Vishwa Patil wants to write an email.
અને અહીંયા Email છે તો grant her leave for ten days, ત્રણ દસ દિવસની રજા માટે ઈમેલ લખવાનો હતો, અથવા તો ઇન્ડિપેન્ડન્સ ડે સેલિબ્રેટ થયો એના વિશે રિપોર્ટ લખવાનો હતો.
બહુ ઈઝી. રિપોર્ટ આપી
લ્યો, <laughs> ચાલો
સર એક કહે છે મારું બધું જ ખોટું પડે, ચિંતા કરીમાં તો લખ્યું છે ને પેપર, એટલે માર્ક્સ મળશે ને. અઠ્યાવીસમું ખાસ વિદ્યાર્થી મિત્રો જોઈએ પેલા એક જ કામ, ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ, વિડીયો લાઈક, તમારા મિત્રો દોસ્તોને શેર કરો.
ક્વેશ્ચન પેપર લાવો તો, ક્વેશ્ચન પેપર.
અને સર આને નીચે લઈ લઈએ.
ઓકે,
અઠ્યાવીસમો સવાલ. એકસઠમાં કઈ બીટ કહેતું હતું, કોઈ બીટ
હા, બીટ્સ આવે ના, બહુ વચન આવશે.
માં બીટ આવે.
બીઆઈટીએસ.
ટેક્સ્ટ બુકમાં જોઈ લો.
ત્રેસઠમાં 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 કોઈ બીટ કહેતું હતું.
ત્રેસઠમું,
ત્રેસઠ કેમ આવશે?
ના ના, ટેક્સ્ટ બુકમાં જોઈ લેવાનું ભાઈ.
આ આ તો બટા આ આવશે, આવશે, આવશે.
બીટ્સ આવશે, B
બી
Second answer.
I T S, B I T S bits, આવડું આ બીટ્સ આવશે ભાઈ, જે કહે છે બરોબર, જે પણ કહે છે ટેક્સ્ટ બુકમાં જોઈ લેવાનું છે, યુનિટ ફાઈવ.
bit. ચાલો અઠ્યાવીસમું સર કરાવી દો, પછી એની કમેન્ટ લઈ લેજો એક બે,
ઓકે ચાલો, ટ્વેન્ટી એટ એ જ જોઉં છું. ઓકે ઓકે, હા, find out the similar word from the passage.
હા,
પેસેજમાંથી કીધું છે ભાઈ, તો ક્રિટિસાઇઝ એટલે ટીકા કરવી અને ટ્રસ્ટવર્ધી એટલે વિશ્વાસુ, બરાબર છે. ચાલો,
પછી આપણે સોલ્વ કરીએ છીએ.
હા, એની અંદર પેલામાં ક્રિટિસાઇઝ કરવું એટલે આપણે એમાં એની અંદર નિયરેસ્ટ મિનિંગ આપણે શું આપ્યો છે જોઈએ છે એની અંદર, બરાબર. જો ડિપ્રિશિએટ વર્ડ આપ્યો છે, યસ, ક્રિટિસાઇઝ ની અંદર આવશે ડિપ્રિશિએટ. હા, ક્યાં છે? આવી ગયું સર? ઓકે, આ રહ્યું, આ રહ્યું, અહીંયા છે.
આવી તો ગયું છે, બટ આમાં પેજ ઉપર નીચે.
ઓકે, હા, અહીંયા, ઓકે, વાંધો નહીં. ક્રિટિસાઇઝ છે ને, ક્રિટિસાઇઝ એની અંદર ડિપ્રિશિએટ આવશે ભાઈ, બરાબર છે.
હમ પછી આગળ વાત છે ટ્રસ્ટ વર્ધી, એટલે કે એ ઉપરના લાઈનમાં છે, અહીંયા જ છે કે magazine and trans reliable, ready, reliable.
ઓકે, ટ્રસ્ટવર્ધી એટલે વિશ્વાસુ કે વિશ્વાસ લાયક હોય. હમ હમ ઓકે, reliable આ રહ્યો, reliable વિશ્વસનીય આવશે, બરોબર, એની અંદર રિલાયેબલ આવશે, યસ, રાઈટ,
તો પહેલાની અંદર આવશે ડેપ્રિશિએટ અને બીજાની અંદર આવશે reliable.
Reliable.
Okay, clear ક્લિયર.
okay ચાલો, ઓકે ચાલો
તેરમા નંબરની અંદર છે ને ઓલરેડી આન્સર આપણે આપી દીધા છે, એકવાર તમે પાછળ જઈને જોઈ શકો.
જોઈ લેજો. ઓકે, બાકી બધું ક્લિયર છે બધાને, બહુ ઈઝી પેપર હતું, બરોબર.
ચાલો
બેસ્ટ ઓફ લક બધાને, સારા માર્ક્સ આવે એના માટે, અને સ્ટેટની તૈયારીમાં દરેક લાગી જાય, બરાબર. અને બધી માહિતી આપણે અહીંયા ચેનલમાં અપ ટુ ડેટ આપવામાં આવે છે, તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો, જેથી કરીને તમને આવનારી અપડેટ્સ મળી રહે આવનારા પેપર્સની.
શેર કરજો. રેડી? સ્ટેટ માટે બધાને best of luck. Ved digital platform પર તમે હવે હંમેશા આવી રીતે જોડાયેલા રહો. ચાલો મળીએ. જય હિન્દ, જય ભારત.